નમસ્કાર, સીએનબીસી બજારમાં આપનું સ્વાગત છે. સીએનબીસી બજારના Money Manager ગણેશ સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને આપનું સ્વાગત કરી રહી છું આજના મની મેનેજરના ખાસ એપિસોડમાં. ત્યારે મની મેનેજરમાં આપણે હેલ્થ ઇન્સ્યોરન્સના મહત્ત્વની ઘણી વખત વાત કરી છે, પણ આજે આપણે વાત કરીશું કે હેલ્થ Insurance કેટલો ઇમ્પોર્ટન્ટ છે, ક્યારે તમારે કઈ રીતના લઈ લેવો જોઈએ, જો તમે નહીં લેશો તો શું પ્રોબ્લેમ થઈ શકે છે. પ્રીમિયમની બધાને ઘણી ચિંતા હોય છે કે ઘણું બધું પ્રીમિયમ આપી દેવું પડતું હોય છે, તો એમાં પણ હવે વિકલ્પો છે. અને જ્યારે ગણેશોત્સવ ચાલી રહ્યો છે તો આપણે એના પર શ્રી ગણેશ કરી લેવા જોઈએ, જેથી કોઈ પણ વિઘ્ન આવે છે તો તમે જો હેલ્થ Insurance તમે લીધું હશે તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે, એટલીસ્ટ એ બાબતમાં તમારે ચિંતા કરવાની નહીં રહે. તો ઓફકોર્સ વાર્ષિક પણ તમે પ્રીમિયમ ભરી શકો છો અને ઈએમઆઈની જેમ પણ હવે તમે પ્રીમિયમ ભરી શકો છો. આ વિકલ્પ છે, પણ શું આ યોગ્ય છે કે નહીં એ પણ આપણે ચર્ચા કરીશું અને આ બંનેમાં શું તફાવત છે તે અંગેની ચર્ચા કરીશું ProMore Fintechના ડિરેક્ટર અને સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ પ્લાનર નિશા સંઘવી સાથે. નિશાબેન, ઘણું સ્વાગત છે આજના શોમાં. અને ગણેશોત્સવ ફૂલ ફ્લેજ ચાલી રહ્યો છે અને આપણે ગણપતિના દિવસો હોય કે કંઈ પણ સારી કામની શરૂઆત કરતા હોઈએ તો ઓફકોર્સ ગણપતિજીનું પૂજન કરીને કરતા હોઈએ છીએ. અને આજે જે આપણે ટોપિક ડિસ્કસ કરી રહ્યા છીએ, આપણે અવારનવાર ડિસ્કસ કર્યો છે અને આજે જ નહીં, વર્ષોથી હું કરતી આવી રહી છું, અને એ છે હેલ્થ Insurance. અને health is wealth, I always say કે મેઇન વેલ્થ આપણી હેલ્થ છે. હેલ્થ સારી રહેશે તો તમે કંઈ પણ કરી શકશો. એ અવેરનેસ નથી, પણ જ્યારથી પેન્ડેમિક આવ્યું અને ત્યારબાદ આપણે જોઈ રહ્યા છે કે એમાં હવે પેનેટ્રેશન આવી રહ્યું છે, લોકો ઇમ્પોર્ટન્સ સમજી રહ્યા છે, કારણ કે everything is becoming very expensive. અને એટલે અત્યારના આપણે હેલ્થ Insurance પ્રીમિયમના બી જો ફિગર જોઈએ મંથલી, તો પણ એમાં આપણે એક ઇન્ક્રીઝ થતા જોઈ રહ્યા છે. કઈ રીતના તમે હેલ્થ ઇન્સ્યોરન્સનું મહત્ત્વ જો સમજાવવું હોય અને જેને શ્રી ગણેશ કરવા હોય, કઈ રીતના તમે સમજાવશો?
Thank you very much, Pritiben, always a pleasure તમારા શોમાં આવવા માટે. અને Insurance આપણા બેઉનો ફેવરેટ સબ્જેક્ટ છે અને આપણે આજે હેલ્થ ઇન્સ્યોરન્સને કવર કરી રહ્યા છે. તો પ્રીતિબેન, શ્રી ગણેશ એટલે આપણે બાપાને કહીએ કે કંઈ પણ નવી વસ્તુ સ્ટાર્ટ કરતા કે beginning is with Shri Ganesh, right? તો ફિનાન્શિયલ જર્નીમાં આપણે જ્યારે ફિનાન્શિયલ પ્લાનિંગનો સ્ટેપ્સ શરૂ કરી રહ્યા છે તો first step is always health insurance. તમે એકદમ એકદમ રાઇટલી કીધું કે હેલ્થ is wealth. અગર તમારું હેલ્થ બરાબર નથી તો આગળ લોચા થઈ શકે છે. તો જ્યારે આપણે હેલ્થ ઇન્સ્યોરન્સની વાત કરીએ છીએ કે ક્યાંથી સ્ટાર્ટ કરવું જોઈએ, તો એઝ અ બેસિક અગર તમે ક્વેશ્ચન કરો છો કે ઓકે, હું ઓકે, આ મેં પ્રીતિબેન અને નિશાબેનને સાંભળ્યા છે અને મને શ્રી ગણેશ કરવું છે, તો હું શું વિચાર કરું? So first step, have a health insurance, comprehensive health insurance.
અને એની પહેલાં હજી એક વસ્તુ, મેડિક્લેમ અને હેલ્થ Insurance સેમ છે? હા, બેઉ સેમ છે. તો કોઈ મને કહે કે મને મારી પાસે છે ને મેડિક્લેમ છે પણ હેલ્થ Insurance નથી, તો ક્યાં એ સેમ છે? Yes, they are same. So તમારી પાસે હેલ્થ Insurance કા mediclaim, whatever you want to say, હોવો જોઈએ. કેટલો હોવો જોઈએ અને કોણ કોણ કવર થવું જોઈએ? હેલ્થ Insurance છે ને ત્યારે લેવો જોઈએ જ્યારે તમે એકદમ ફિટ એન્ડ ફાઇન છો, કોઈ બીમારી નથી. જે દિવસે તમને બીમારી આવી અને પછી તમે હેલ્થ Insurance લેવા નીકળ્યા ને, તો એ દિવસે તમને કદાચ ન મળી શકે. First point. Second point કે બધા જ ફેમિલી મેમ્બર, જે લોકો નાના છે, મોટા છે કે સિનિયર સિટીઝન છે, બધાને જ હેલ્થ ઇન્સ્યોરન્સની રાઇટ છે આ કન્ટ્રીમાં. અને એવું નથી કે કોઈ પ્રોડક્ટ્સમાં રિસ્ટ્રિક્શન છે. એજ બેરિયર હશે કે એન્ટ્રી એજ આટલી છે એક પર્ટિક્યુલર પ્રોડક્ટમાં, but even a 85-year old can get a health insurance. So even that barrier is gone with lot of changes which happened effective 1st August. તો હેલ્થ Insurance બધા માટે હોવો જોઈએ. કેટલો હોવો જોઈએ એ પ્રશ્ન છે. તો આમાં તમે અગર મેટ્રો સિટીઝમાં છો, દિલ્હી, બોમ્બે, કલકત્તા, ચેન્નાઈ, હૈદરાબાદ, બેંગ્લોર, તો જે હેલ્થ ટ્રીટમેન્ટ્સ છે એ એક્સપેન્સિવ છે, હેલ્થ ઇન્ફ્લેશન વધારે હાયર છે આ સિટીઝમાં. એટલે તમારી પાસે એટલીસ્ટ અગર તમે 30 યર ઓલ્ડ છો વિથ સ્પાઉસ, ચિલ્ડ્રન અને ડિપેન્ડન્ટ પેરેન્ટ્સ, તો એટલીસ્ટ તમારી પાસે બધાનું મળીને એટલીસ્ટ 20 લાખનું કવરેજ તો મિનિમમ હોવું જોઈએ. શું તમે આ બધાને માટે ઇન્ડિવિજ્યુઅલ લેશો કે ફ્લોટર લેશો? આ પોલિસીમાં તમે ઇન્ડિવિજ્યુઅલ એક, every individual can have a sum insured, કે તમે બધાની વચ્ચેનો એક ફેમિલી ફ્લોટર પણ લઈ શકો છો. તો this is another third point that we want to cover. પછી છે કે શું તમારે શું ડિક્લેરેશન કરવું જોઈએ? તો જ્યારે હેલ્થ Insurance લઈએ છે તો પાસ્ટ હિસ્ટ્રી, કરંટ સિચ્યુએશન, આ બે વસ્તુ તમારે ડિક્લેર કરવી બહુ જરૂરી છે. અગર કોઈ બીમારી છે તો એ બીમારીમાં તમારે ડિક્લેર કરવાનું કે હાઇપરટેન્શન છે કે ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે, થાઇરોઇડ છે. આ બધું ડિક્લેર કરવું જરૂરી છે, કેમ કે ક્લેમ સેટલમેન્ટ વખતે તમે આ ડિક્લેર નથી કર્યું અને તમે ખબર પડી છે Insurance કંપનીને ક્લેમ વખતે, ભલે તમારા ક્લેમથી કનેક્ટેડ નથી, તો બી તમને ક્લેમ કદાચ નહીં મળે. તો disclosing all the pre existing ailments or any medical history declare કરવું જરૂરી છે.
જી, તો Insurance તો પહેલાં લેવાનું તમારે વિચારવું જોઈએ. કેટલા ફેમિલી મેમ્બર્સ છે એ પ્રમાણે તમારે એક અપ્રોપ્રિએટ Insurance લેવો જ જોઈએ, કારણ કે જો કંઈ પણ એક્સિડન્ટ થાય છે કે કંઈ પણ બીમારી આવે છે તો અત્યારના મેડિકલ કોસ્ટ એટલો બધો વધારે છે કે તમારું બધું સેવિંગ્સ એમાં વેનિશ થઈ શકે છે, એમાં ખલાસ થઈ શકે છે. એટલે એક Insurance પ્લાન, એક હેલ્થ Insurance પ્લાન લેવો ઘણો જ જરૂરી છે. એકચ્યુઅલી એક કમ્પલસરી છે.
યસ.
હું મારા બધા જ દર્શકોને કહું છું કે એ કમ્પલસરી છે, તમારે લઈ જ લેવાનું, કારણ કે એમાં આર્ગ્યુમેન્ટ આવે છે નિશા કે પ્રીમિયમ તો ભરીએ છીએ પણ એનો યુઝ થતો નથી, પણ આ એક એવો ખર્ચો છે કે જે યુઝ ન થાય એ બેટર છે, પણ જો બીમારી આવે તો we should be ready for it.
ના થાય વધારે સારું.
હવે એ Insurance પ્રીમિયમ છે અને એની ઉપર પાછું જીએસટી હોય છે, આપણે એનો એ બધો ભાવ, I mean, બહુ એક્સપેન્સિવ લાગે છે ને એટલે એક રીઝન છે કે આપણે Insurance બધાને લેતા જોયો નથી. બીજું કારણ છે કે હમણાં મને કંઈ થયું નથી, હું યંગ છું, મને હમણાં શું જરૂર છે, કારણ કે મને બધું જે થવાનું છે આજુબાજુવાળાને થવાનું છે, મને નથી થવાનું. એવું નથી હોતું, બધાને કંઈ પણ આવી શકે છે. એમાં હવે મંથ તમે ઈએમઆઈમાં પણ ભરી શકો છો, એ એક પ્રાવધાન આવ્યું છે, અને તમારે એન્યુઅલ પે કરવું હોય તો પણ કરી શકીએ છીએ. આ શું છે અને કયું અપ્રોપ્રિએટ છે?
પ્રીતિબેન, પ્રીમિયમ પેમેન્ટ્સ, જ્યારે આપણે કોઈ Insurance પોલિસી લઈએ છીએ, હેલ્થ Insurance પોલિસી લઈએ છીએ, તો એમાં ઓપ્શન હોય છે, you can pay the premium monthly, half yearly, quarterly, half yearly and annually. આ ચાર ઓપ્શન્સ છે તમને પે કરવા માટે. આમાંથી ઈએમઆઈ જે છે ને પ્રીતિબેન, આ એક છે ને એક બીમારી છે, જેને એક આદત થઈ જાય છે ને કે everything on EMI, it's a very tricky space to be.
એમાં કોસ્ટ બહુ વધી જાય છે.
People forget that.
Forget, એમાં કોઈ વખત આપણે ઇન્સ્ટોલમેન્ટ કરવાનું ભૂલી જઈએ અથવા જો ઓવરઓલ કોસ્ટ જોઈએ તો it is too much.
Yes, so જ્યારે તમે પ્રીમિયમને કન્વર્ટ કરો છો મંથલીમાં કે હાફ યરલી કે ક્વાર્ટરલીમાં, તો તમારી પ્રીમિયમ કોસ્ટ છે એ 3 ટુ 4%થી વધી જાય છે in most of the insurance companies. તો not necessary કે બધામાં જ થાય છે, પણ મોસ્ટ ઓફ the insurance પ્લાન્સમાં એવું થઈ જાય છે. તો premium cost will go up by 3 to 4% minimum. Plus તમારે યાદ રાખવાનું છે કે હર મહિને કે તમે જે બી મોડ ચૂઝ કર્યો છે તમારે પે કરવાનો છે. અને આમાં પ્રીતિબેન, આપણે એક ક્લાસિક એક્સપિરિયન્સીસ છે આપણા ક્લાયન્ટ્સના, despite telling them not to choose monthly, clients have chosen. એનો રિપરકશન્સ કેવા થયા છે એ હું તમને એક બહુ નાની સિમ્પલ એક્ઝામ્પલ કહું. એક ક્લાયન્ટ છે, એમની એન્યુઅલ સેલરી 60 લેક્સ છે, he can afford it, પણ ઉંમર શું છે? 30 વર્ષ. એના પેરેન્ટ્સ છે એ 65 અને 62ના છે, વિથ હાઇપરટેન્શન એન્ડ ડાયાબિટીઝ, અને he is fit and fine, એ પરણ્યો નથી, એને એન્ગેજમેન્ટ થઈ છે. તો can he add the spouse? The answer is no. He can add the spouse only after his marriage. તો હમણાં એ લોકો ફેમિલીના ત્રણ જણ છે, તો એણે કીધું કે total premium between me, my mother, my father is total 60,000. તો મને 5,000નો જે આલ્ફા છે ને, મને બહુ સારો લાગે કે 5,000 જ ભરવાના છે મંથલી. 60,000ના પ્રીમિયમમાં 5,000ને ડિવાઈડ કરી નાખ્યું. We told him, "Don't do it, don't do it." તો ત્રણ પ્રીમિયમ ભર્યા એટલે 15,000 ભર્યા. એના ફાધરને કંઈ એક્સિડન્ટ થઈ ગયો, તો ક્લેમ આવ્યો 1 લાખ રૂપિયાનો. હોસ્પિટલાઇઝેશન થયું, પછી એમની ટ્રીટમેન્ટ થઈ, These days when accident happen, maybe it's smaller accident, પણ એ ટ્રોમેટિક હોય છે, તો hospital does not give you discharge very easily અને ફાસ્ટર, રાઈટ? તો તમને એ ટ્રોમા જે આવ્યો છે એના લીધે તમને કદાચ એ નોર્મલ થવા માટે એકાદ દિવસ અંડર ઓબ્ઝર્વેશન રાખે છે. તો 60,000ની જગ્યા પર એને 5,000 પર મંથ ભર્યા 3 મહિના, એટલે 15,000 ભર્યા, 1 લાખ રૂપિયાનો એનો ક્લેમ આવ્યો. તો એને એવું લાગ્યું કે મારી હેલ્થ Insurance પોલિસી છે, મને 1 લાખ રૂપિયા હેલ્થ Insurance આપશે. પણ ટેકનિકલી એને માઇનસ 15,000 કરીને, એટલે 85,000 રૂપીઝ એને, સોરી, 15,000 રૂપીઝ એને ભર્યા હતા 60માંથી, તો 45,000 બાકી હતા. એનો 1 લાખ રૂપીઝનો ક્લેમ આવ્યો, તો એના 45,000 માઇનસ થઈ ગયા ક્લેમમાંથી, 1 લાખમાંથી, અને 55,000 રૂપીઝ જ એને પાછા મળ્યા તો ક્લેમમાં. તો કેમ એવું થયું? કેમ કે the policy is for one year, insurance is a contract for one year, પણ એને ઈએમઆઈ કન્વર્ટ કર્યું, પ્રીમિયમ ત્રણ જ ભર્યા હતા, તો બાકીના જે બાકી જે outstanding premiums for the year છે એ ઓટોમેટિકલી એ લોકોએ ક્લેમ અમાઉન્ટમાંથી માઇનસ કરી દીધા અને બાકીનો ક્લેમ એને આપી દીધો. So despite having a health insurance policy, he could not get the whole money from the claim.
કારણ કે ફૂલ પ્રીમિયમ ભર્યું જ નથી. કારણ કે જો એ ટેન્યોર નથી, સપોઝ 60,000 હતું ને એક વર્ષમાં તમારે જો તમે ઇન્સ્ટોલમેન્ટ લે છો એવરી મંથ 5-5 હજાર અને એ દરમિયાન, એ 12 મહિના દરમિયાન જો કંઈ થાય છે તો તમારે એક લોસ you know કરવો પડશે ને તમારા ખિસ્સામાંથી, in spite of the policy you have taken. So might as well તમે એક લમસમ પે કરી દો, જેથી જો આવું કંઈ થાય છે, I hope કે કોઈની સાથે એવું ના થાય, પણ જો થાય છે તો તમે at least you are covered, right? પણ તો પણ you know તમે કહ્યું કે તમે કહ્યું તો એની પાસે પૈસા હતા તો પણ દે ચોઝ. તો પછી આવા વિકલ્પ રાખે છે શા માટે? આ Insurance કંપનીને બેનિફિટ થઈ શકે આમાં મે બી, જો એ પીરિયડ ડ્યુરિંગ થાય છે તો કોસ્ટ ઓફકોર્સ આપણા માટે, જે Insurance લે છે એના માટે વધી જતો હોય છે. તો કયું બેટર રહેશે? ઓફકોર્સ તમે એક વખત લમસમ આપી દો તો છે જ, પણ જેની પાસે બહુ વ્યવસ્થા ના હોય, એક સાથે કાઢી ન શકતા હોય, એના માટે કયો બીજો બેટર વિકલ્પ હોઈ શકે?
Okay, so Preeti, this is like the key to having a health insurance and you can lead a peaceful life, કે આપણે પ્રીમિયમ્સ ભરવાના છે એની જગ્યા પર. તો સૌથી ઇઝીએસ્ટ છે, if you cannot afford it, we look at the EMI option. પણ એમાં પણ તમારી પાસે ચોઇસ છે. તમે તમારા ક્રેડિટ કાર્ડથી આખું પ્રીમિયમ આપી દો, એટલે Insurance કંપનીને તો આખું મળી ગયું. જે એક્સપેન્સ કે જે તમારે એડિશનલ પ્રીમિયમ ચાર્જિસ પડવાના છે because you convert that payment to EMI તમારા ક્રેડિટ કાર્ડ પર, એને તમે કન્વર્ટ કરાવો. So if claim comes, all the money will be paid to you and the EMI you paying it on your credit card. તો એ આ સૌથી એક ઇઝી ઓપ્શન છે. સેકન્ડ ઓપ્શન, તમે હર મહિને અપ્રોક્સિમેટલી જે તમારું પ્રીમિયમ આ વર્ષે હતું એના પર તમે 10% એડ કરીને, એટલું ટોટલ કરીને એને 12થી ડિવાઈડ કરો. So what does it mean? 60,000નું premium આ વર્ષે છે, 10% એડ કરો, 66,000 અપ્રોક્સિમેટલી તમારે સેવ કરવાના છે. તો જ્યારે તમે 66,000 સેવ કરવાના છે તો તમે હર મહિના પર એને ડિવાઈડ કરો.
₹10,000 to 12,000 તમે સાઈડમાં રાખતા જાઓ હર મહિને અપ્રોક્સિમેટલી, અને તમે એની રિકરિંગ ડિપોઝિટ કે તમે લિક્વિડ એસઆઈપી તમે એની ચાલુ કરો, તો એનાથી શું થશે કે નેક્સ્ટ યર જ્યારે પ્રીમિયમ અગર બહુ હાઇકઅપ થઈ ગયું, તમારા પેરેન્ટની એજ ચેન્જ થઈ ગઈ અને પ્રીમિયમમાં પણ રાઇઝ આવ્યું, તો તમારે અચાનક પૈસા અરેન્જ નહીં કરવા પડે અને ઈએમઆઈના રસ્તે નહીં જવું પડે. So that is something which will help you not to convert an insurance plan into EMIs.
જી, બરાબર છે. તો એક તમે રિકરિંગ ડિપોઝિટ કરી દો, કારણ કે આ એવરી યર તમારે પ્રીમિયમ ભરવું પડશે, રાઈટ? એટલે તમારે ઓલવેઝ વ્યવસ્થા રાખવાની, ક્રેડિટ કાર્ડ થ્રુ તમે પેમેન્ટ કરી દો અને મે બી ત્યાં તમે ઇન્સ્ટોલમેન્ટ્સ લઈ શકો છો. જો બી ત્યાં પણ કોસ્ટ વધશે, જ્યારે તમે ટાઈમસર પૈસા નથી ભરતા તો પણ તમારે ઇન્ટરેસ્ટ પે કરવું જ પડશે. પણ સી ટુ it કે તમે એક લમસમ ભરો અને જો નથી થતું તો આ બધા વિકલ્પ ઓફકોર્સ જરૂરથી છે તમારી પાસે. પણ નિશા, ઓફકોર્સ આપણે ગમે એટલું કહીશું પણ જે એમની વ્યવસ્થા હોય, જે Insurance લેતા હોય એમની પણ આપણે નજર રાખવી જોઈએ. કઈ રીતના અમાઉન્ટમાં તમારો ડિફરન્સ પડી જતો હોય છે? જો તમે મંથલી કરો, ક્વાર્ટરલી કરો કે એન્યુઅલી કરો, કેટલો તમને મનીમાં માર પડતો હોય છે, કેટલું મોર you pay? એક સિમ્પલ એક્ઝામ્પલથી જો તમે કહી શકો તો.
So Pritiben, say again we come back to our original example કે તમે એન્યુઅલી તમે 60,000 પ્રીમિયમ ભરો છો, તો તમે જ્યારે એને મંથલી કન્વર્ટ કરો છો કે કોઈ બી તમે મંથલી, હાફ યરલીમાં કન્વર્ટ કરો છો, 3 ટુ 5%નો પ્રીમિયમમાં ફરક પડી જાય છે. તો આપણે 5% ઇઝી કેલ્ક્યુલેશન માટે પકડીએ તો 60,000ના 5%, ₹3,000 તમે એક્સ્ટ્રા ભરો છો.
તો ₹3,000 તમે એક્સ્ટ્રા પે કરશો, એનામાંથી તો તમારું એક ઇન્સ્ટોલમેન્ટ નીકળી જાય.
એબ્સોલ્યુટલી.
મોર ઓર લેસ.
મોટા મોટી, yeah.
મોટા મોટા તમારા એક ઇન્સ્ટોલમેન્ટ નીકળી જઈ શકે છે. સાથે જ જ્યારે આપણે હેલ્થ ઇન્સ્યોરન્સની વાત કરતા હોય છે ત્યારે આપણા ઘરમાં સપોઝ એક ફેમિલી ફ્લોટર લીધો તો એમાં એલ્ડર્સ હોય છે, બાળકો હોય છે, નવા મેમ્બર્સ પણ પછી આવી શકે છે, કરંટ મેમ્બર્સ હોય છે. તમે કહ્યું એક કોમ્પ્રિહેન્સિવ હેલ્થ Insurance લેવો જોઈએ. કયો આઈડિયલ રહેશે? Because આપણે ઓલવેઝ જો સિનિયર સિટીઝન પેરેન્ટ્સ હોય તો આપણે એમને જુદા રાખવાની પણ વાત કરતા હોય છે કે એમના માટે એક જુદો લઈ લેવો જોઈએ. સો કઈ રીતના તમારે ડિવાઈડ કરીને ચાલવું જોઈએ?
સો પ્રીતિબેન, જ્યારે આપણે પેરેન્ટ્સ માટે કવર જોઈએ છે ને, સો આ એક છે ને આયરની છે. આપણે જ્યારે કોન્વર્ઝેશન કરીએ છીએ હેલ્થ ઇન્સ્યોરન્સનું, તો because પેરેન્ટ્સની એજ વધારે છે તો પ્રીમિયમ વધારે આવશે. લોજિકલ છે. આપણે યંગ છે તો આપણું પ્રીમિયમ ઓછું આવશે. પણ જ્યારે આપણે આ કોન્વર્ઝેશન કરીએ છીએ ને ક્લાયન્ટ, તો અચ્છા, મારું કરી લે પહેલાં, મારું સસ્તું છે, આપણે પહેલાં મારું કરી લઈએ, પેરેન્ટ્સનું પછી જોશું આપણે, કેમ કે પ્રીમિયમ મોંઘું છે. અને આની પહેલાં તમે જ્યારે મને પ્રીતિબેન પૂછ્યું ને કે પ્રીમિયમ્સ મોંઘા થતા જાય છે, સસ્તું અને મોંઘું છે ને, it is very subjective.
એ જ વસ્તુ જ્યારે હું એપલ આઈફોન લેવા માટે ઊભી છું એપલ સ્ટોરમાં, sorry for the brand names, but મને એ મોંઘો નથી લાગતો, ભલે 1.25 લાખનો ફોન છે, પણ જ્યારે મારા પેરેન્ટ્સ માટે મારે 55,000નું પ્રીમિયમ ભરવાનું છે તો મારી માટે એ એક્સપેન્સિવ છે, right? So whenever we talk about expensive as a word, it is very subjective. અગર તમારું ક્લિયર છે ફિનાન્શિયલ પ્લાનિંગનું, આપણે જર્ની સ્ટાર્ટ કરીએ છીએ, આજે શ્રી ગણેશ કરીએ છીએ, તો it is important કે તમે બેસિક સ્ટેપ્સને right law. Cost is yes effective હોવી જોઈએ, તો તમે અક્રોસ કમ્પેરેટિવ કરો, product wise, age wise. So Pritiben, માર્કેટમાં હવે એટલા પ્રોડક્ટ્સ છે, as we talk there are more than 23 plus insurance companies who can offer health insurance.
Nisha, કઈ રીતના તમે કહ્યું કે ઇન્સ્ટોલમેન્ટ્સ થ્રુ આપણે પ્રીમિયમ આપણે ભરી શકીએ છીએ, લમસમ ભરી શકીએ છીએ, ક્રેડિટ કાર્ડથી પણ ભરી શકીએ છીએ, પણ એમાં આપણે જો મંથલી ઇન્સ્ટોલમેન્ટ્સ નથી ભરતા તો આપણા ક્રેડિટ સ્કોરનું પણ આપણે ધ્યાન રાખવું જોઈએ, because જો ક્રેડિટ સ્કોર બગડ્યો તો પછી કોઈ વખત તમારી સામે જોશે નહીં ને એને ફરીથી પોઝિટિવ લાવવા માટે ઘણું કામ કરવું પડતું હોય છે. કઈ રીતના સાથે સાથે ક્રેડિટ સ્કોરનું પણ તમે ધ્યાન રાખી શકો?
પ્રીતિબેન, હવે જે નવા પ્રોડક્ટ્સ આવે છે માર્કેટમાં, they give you discount on good credit score. Can you believe it? તમે આજે પ્રીમિયમ, તમે પોલિસી લેવા નીકળ્યા છો, તો if you have a good credit score, you get a credit score discount. તો અગર તમારો credit score, so if you missed any EMIs, તમે મંથલી કન્વર્ટ કર્યું હતું અને તમને કોઈ ઈએમઆઈ મિસ કરી હતી, તો એના લીધે પણ તમારું ક્રેડિટ સ્કોર ખરાબ થઈ શકે છે. ક્લેમ તો નહીં મળે એ અલગ વાત છે, પણ તમારું ક્રેડિટ સ્કોર, ક્રેડિટ હિસ્ટ્રી ખરાબ થશે. તો credit score is also very integral when you are looking at a health insurance, not paying it in EMIs but paying the full amount.
So discount maybe insurance company નહીં આપે, પણ આવી રીતે તમને ડિસ્કાઉન્ટ્સ મળી રહેશે, right, when you are taking health insurance? Because we expect કે કંઈ કંપની તરફથી ડિસ્કાઉન્ટ મળી જાય, મે બી કોઈક બીજા ટાઈપનું તમને કદાચ લેવરેજ મળી શકે.
સો પ્રીતિબેન, જ્યારે ફેમિલી ફ્લોટર લઈએ છીએ ને, તો એમાં ફેમિલી ડિસ્કાઉન્ટ મળે છે. પણ એ ત્યારે મળે છે જ્યારે તમે એન્યુઅલ પ્રીમિયમ પેમેન્ટ કરો છો. Again, when you converted to EMIs or converted to like monthly, annual, half yearly or something, તો એ ડિસ્કાઉન્ટ કદાચ તમને નહીં મળે. The moment you pay annual money, because insurance company knows now you have paid the money at the start of the policy year and the policy will continue for the whole year even if you don't look at it. તો તમને ફેમિલી ડિસ્કાઉન્ટ ડેફિનેટલી આપે જ. જ્યારે તમે એકથી વધારે મેમ્બરની પોલિસીમાં હો છો તો એ ફેમિલી ફ્લોટર થઈ જાય છે. અને તમારો એક પ્રશ્નનો ઉત્તર જે પહેલાં તમે મને પૂછ્યો હતો કે how do we look at policy for parents and for family, તો પેરેન્ટ્સની પોલિસી તમે સેપરેટ રાખી શકો છો so that they aren't disturbed અને એમના કાંઈ મેજર હેલ્થ ચેન્જીસમાં at least for them the sum insured is intact. અને તમારી પોતાની ફેમિલી હોય ને, હસબન્ડ, વાઈફ અને ચિલ્ડ્રન, એમાં તમારે જે બી તમારે વધારો ઘટાડો કરવો હોય વિથ ટાઈમ, એ તમે કરી શકો છો, so that it does not impact parental age, because parental policy, because પેરેન્ટ્સની એજ વધી જ રહી છે.
Right? So that was on that part. અને જ્યારે આપણે આપણા એક ફેમિલી, ટુ એડલ્ટ, ટુ ચિલ્ડ્રનની વાત કરીએ છીએ, તો હવે ચિલ્ડ્રન મેક્સિમમ 25 to 30 યર્સની વચ્ચે સુધીના એજ સુધી પણ ફેમિલી ફ્લોટરમાં રહી શકે છે. તો every time you renew a family floater, there is a family discount included in it.
Okay, તો આ એક ધ્યાન રાખવાની વસ્તુ છે કે કઈ રીતના તમે એક Insurance લઈ શકો છો. તમારા પેરેન્ટ્સ માટે મે બી આપણે એક અલગ Insurance લઈ શકીએ છીએ, because આપણે એમની એજને પણ ધ્યાનમાં રાખવાની હોતી હોય છે ને, જેથી એ લોકોનું પણ આપણે Insurance સારી રીતે કરી શકીએ અને એમને કવર કરી શકીએ. ટેક્સ કોઈ રિબેટ્સ મળે છે જ્યારે, કારણ કે અત્યારના આપણે રિટર્ન્સ ભરીએ કે કઈ બી રીતે આપણે ટેક્સ રિબેટની વાત કરતા હોઈએ છીએ, જે એ પણ એક ઇન્સેન્ટિવ બની શકે કે ભાઈ, હું Insurance લઈશ તો મને ટેક્સમાં થોડું સેવિંગ થશે. કયા એવા પ્રાવધાન છે એમાં?
સો હેલ્થ ઇન્સ્યોરન્સમાં તમે જેટલું પ્રીમિયમ ભરો છો, under old regime, under section 80D તમને એનું બેનિફિટ મળે છે. સેલ્ફ, સ્પાઉસ અને ચિલ્ડ્રન, એને 25,000 સુધી તમે પ્રીમિયમ જે પે કર્યું છે એ કમ્પ્લીટલી તમને ટેક્સ ડિડક્શન મળે છે. ડિપેન્ડેબલ સિનિયર સિટીઝન પેરેન્ટ્સ, એમનું પ્રીમિયમ 50,000ની તમે અપ ટુ 50,000 પે કરો છો તો એમાં પણ તમને ટેક્સ ડિડક્શન અંડર 80D મળે છે.
સાથે ઈએમઆઈથી આપણે જ્યારે Insurance પ્રીમિયમ પે કરતા હોઈએ છીએ અને આપણે ઇન્સ્ટોલમેન્ટથી આપણે જો જતા હોઈએ છીએ, એમાં કોઈ વખત જો ડિફોલ્ટ થઈ જાય તો શું થાય? આખી પોલિસી લેપ્સ થઈ જાય છે કે એમાં કઈ રીતના ટ્રીટમેન્ટ થાય છે? અને પછી સાથે ક્લેમ્સ માટે પણ આપણે એક વાત કરવી જોઈએ, કઈ રીતના ક્લેમ એડજસ્ટમેન્ટ થાય છે જ્યારે આપણે એન્યુઅલ કરીએ છીએ, પ્રીમિયમ આપીએ છીએ, મંથલી કરીએ કે ક્વાર્ટરલી કરીએ, કઈ રીતના એમાં ડિફરન્સ પડી શકે છે?
ઓકે, સો તમારો જે ફર્સ્ટ ક્વેશ્ચન છે, how do we look at કે જ્યારે આપણે ક્લેમ્સ કરીએ છીએ, રાઈટ? સો જ્યારે ક્લેમ્સની વાત આવે છે કે તમે the moment you have converted the policy to monthly or half yearly, insurance company તમને પૂરા પૈસા ક્લેમના નહીં આપે, કેમ કે જે બેલેન્સ ટેન્યોર બચ્યો છે, 3 મહિના ભર્યા, આપણે પહેલાં પણ એક એક્ઝામ્પલ કર્યો છે કે જેમાં તમે જેટલા પ્રીમિયમ ભર્યો છે એ માઇનસ થઈને બાકીના પૈસા તમને તમારા પ્રીમિયમમાંથી માઇનસ થશે અને પછી ક્લેમના પૈસા મળશે. અને this is on claim થયો તો શું થશે. અને પછી આપણે વાત કરીએ કે તમે જ્યારે ક્લેમ સિવાય તમે ઈએમઆઈને ડિફોલ્ટ કરો છો. પ્રીતિબેન, this is such a sad space. Imagine somebody bought a policy in EMI. ઈએમઆઈમાં લીધા પછી તમે ગ્રેસમાં, આમાં પણ ગ્રેસ મળે છે. I think 15 ડેઝનો ગ્રેસ હોય છે જ્યારે તમે મંથલી પ્રીમિયમ પેમેન્ટ કરો છો. 15 દિવસનો ગ્રેસ પીરિયડ હોય છે. તો 1 તારીખની ઈએમઆઈ હતી, 15th of that month તમે નો પે કરો તો તમારી પોલિસી લેપ્સ થઈ જાય અને ક્લોઝ થઈ જાય.
એને રિવાઇવ કરવી હોય તો again you to give health declaration, follow up with the insurance company so that they can revive it. They might charge a small penalty for you to restart the same policy because you can have the continuity. જો હેલ્થમાં છે ને કન્ટિન્યુટી હોવી બહુ જરૂરી છે. સો જ્યારે આપણે હેલ્થ ઇન્સ્યોરન્સમાં કન્ટિન્યુટી માંગીએ છીએ તો then it will come at a cost. હવે તમે ડિફોલ્ટ કર્યું એક તારીખે, for whatever reason you change your credit કાર્ડને કનેક્ટેડ છે, ક્રેડિટ કાર્ડ તમે ચેન્જ કર્યું તો કાર્ડ નંબર ચેન્જ થઈ ગયા, તો જે એના કનેક્ટેડ ઈએમઆઈ હતી એ ન ગઈ અને તમને બહુ દિવસે ખબર પડી, આફ્ટર અ મંથ તમને ખબર પડી કે ઈએમઆઈ ગયું જ નથી અને એ ટાઈમ પર તમારું એક્સિડન્ટ થાય છે કે તમારા કોઈ ફેમિલી મેમ્બરને હોસ્પિટલાઇઝેશન જોઈએ છે, zero money will be paid because the policy is already lapsed.
Correct.
તમે ગ્રેસ પીરિયડમાં પે ન કર્યું. So due date, grace period. Grace period is those 15 days which are given to you when you are not paying the premium. તો તમને પ્રીમિયમ પેમેન્ટ કરવાની તમને જગા આપે છે કે તમે 15 ડેઝની અંદર પે કરો. Now you didn't pay the premium, policy is gone into lapse status. Technically the policy has been closed. So if you want to go and claim in that policy, તમને નહીં મળે પૈસા.
જી, તો moral of the story is health insurance, yes, it is a must, it is compulsory તમારા બધા જ ફેમિલી મેમ્બર માટે, કારણ કે બીમારી કોઈને પણ આવી શકે છે. સેકન્ડ is premium જે તમારે ભરવાનો હોય છે, it's better કે તમે એન્યુઅલી ભરો, જેથી ગમે ત્યારે ગમે તે પ્રોબ્લેમ આવે છે તો તમારો આખું જે બીમારી છે એ કવર થઈ જશે. તમારે એટલીસ્ટ ફિનાન્શિયલી એની વરી નહીં કરવી પડે. તમે ખાલી પેશન્ટની એક you know સારવાર સારી રીતે કરી શકો છો. કારણ કે જો તમે અને સાથે જ જો તમે ઈએમઆઈમાં કરો છો કે થ્રુ ક્રેડિટ કાર્ડ કે કંઈ પણ રીતે, તો તમે એમાં વધારે કોસ્ટ પે કરો છો. તો તમે જો સસ્તો જો પ્રીમિયમવાળો જો શોધવા જતા હો છો, એવું નથી થતું, તમારે વધારે પૈસા આપવા પડે છે. કોઈ બી ઇન્સ્ટોલમેન્ટ્સમાં તમે જાઓ તો આ એક ઓફકોર્સ એક માર પડતો હોય છે. એટલે મેઇન is તમે પહેલાં એક હેલ્થ Insurance જરૂરથી લો. આ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે તો શ્રી ગણેશ કરી દો.
ગણેશ કરો આજે.
ભલે આપણે હેલ્થમાં આપણે માટે જરૂર ન પડે, પણ આ એવો કોસ્ટ છે કે જરૂર પડવી જ ના જોઈએ, પણ તમારે પે કરવું જોઈએ.
કરવું જોઈએ.
ઓન that not, Nisha, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને એ સાથે મને પણ આપશો રજા, જોડાયેલા રહેજો સીએનબીસી બજાર સાથે. નમસ્કાર.